કોંગ્રેસ દ્વારા વોટ ચોર ગાદી છોડ અભિયાન અંતર્ગત અમદાવાદ ખાતે યોજાનાર રેલી તેમજ ભાવનગર શહેરમાં જન આંદોલન કરવા માટેની સહિતની માહિતી અર્થે પત્રકાર પરિષદ યોજાઈ હતી. શહેર કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદમાં શહેર પ્રમુખ લાલબા ગોહિલ, જિલ્લા પ્રમુખ પ્રવીણભાઈ રાઠોડ, વિરોધ પક્ષના નેતા જીતુભાઈ સોલંકી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમની ઉપસ્થિતિમાં પત્રકાર પરિષદને સંબોધવામાં આવી હતી, જેમાં પત્રકારોને માહિતી આપવામાં આવી હતી કે અમદાવાદ ખાતે રાહુલ ગાંધીની ઉપસ્થિતિમાં વોટ ચોર ગાદી ચોર અભિયાન અંતર્ગત રેલી યોજાવાની છે, જે રેલીની અંદર તમામ લોકોને ઉપસ્થિત રહેવા આહવાન કરવામાં આવ્યું હતું. તેની સાથોસાથ ભાવનગર શહેરની અંદર નાના મોટા પ્રશ્નોના નિરાકરણ માટે આવતા દિવસોમાં આંદોલન કરવા માટેની કેવા પ્રકારની તૈયારી કરવામાં આવી છે તે અંગેના મુદ્દાઓની રજૂઆત પત્રકાર સમક્ષ કરવામાં આવી હતી.
દેશની અંદર દેશના કોંગ્રેસ પક્ષના નેતા આદરણીય રાહુલ ગાંધીજી દ્વારા જે વોટ ચોર ગદ્દી છોડનું અભિયાન જે ચાલુ થયું છે, જે ભારતીય જનતા પાર્ટી તેમજ ચૂંટણી પંચ બંને ભેગા મળી અને જે વોટ ચોરીનો બહુ જ મોટો ખેલ દેશ સમક્ષ રાહુલજીએ ખુલ્લો પાડ્યો છે, તે અંતર્ગત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા 31મી ઓગસ્ટના રોજ અમદાવાદ ખાતે વોટ ચોર ગદ્દી છોડનો મોટું મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે. ત્યારે ભાવનગર શહેર તેમજ ભાવનગર જિલ્લાની વિશેષ જવાબદારી બનતી હોય છે, ત્યાં મોટી સંખ્યામાં કાર્યકરો, આગેવાનો ત્યાં ઉપસ્થિત રહે. એ સંદર્ભે ખાસ કરીને જ્યારે આપણા બંધારણ ઉપર જે આ તરાપ મારવાનું આ કૃત્ય ભારતીય જનતા પાર્ટી તેમજ ચૂંટણી પંચ દ્વારા જે કરવામાં આવ્યું છે, ત્યારે આ વોટ એટલે એક વ્યક્તિનો વિશેષ અધિકાર કહેવાય. જો એના ઉપર જ તરાપ મારવાનું જો પાપ કર્યું હોય, જ્યારે રાહુલજીએ પ્રેસ કોન્ફરન્સ દ્વારા પુરાવા સાથે ચૂંટણી પંચને અને સમગ્ર દેશે જે જોયું, તો ચૂંટણી પંચને જવાબ આપવાની જગ્યાએ ભારતીય જનતા પાર્ટી જવાબ આપે છે. આટલા કોન્ફિડન્સથી જે સત્તા માટેની વાત કરી રહી છે, ત્યાં જ ખ્યાલ આવી જાય છે કે આમાં કાંઈક દાળમાં કાંઈક કાળું છે. એટલે સમગ્ર દેશમાં અત્યારે એક જ મુદ્દો ચર્ચાઈ રહ્યો છે, વોટ ચોરીનો. અને સમગ્ર દેશનું અત્યારે તમે જુઓ, કોઈ પણ યુવાનની વાત હોય, કોઈ પણ વડીલની વાત હોય, એક જ મુદ્દો છે અત્યારે કે ભાજપ ચૂંટણી પંચ સાથે વોટ ચોરી કરી રહ્યું છે. તો વિશેષ બીજી વાત મારા સાથી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રવીણભાઈ કરશે, પછી આપણે તો લોકશાહી ઢબે જ્યારે વિરોધ પક્ષનું કામ છે સરકારની નીતિ રીતિઓનો વિરોધ કરવાનો, જ્યારે લોકશાહી ઢબે વિરોધ કરવાની વાત આવે ત્યારે ભાવનગરનું પોલીસ તંત્ર એન પેન પ્રકારના બહાના બતાવી અને પરમિશન આપતું નથી, જે એકદમ ગેરબંધારણીય કહી શકાય. કારણ કે હાઈકોર્ટ તેમજ સુપ્રીમ કોર્ટની પણ ગાઈડલાઈન છે, આ દેશનું એક બંધારણ છે કે લોકશાહી ઢબે કોઈ પણ વ્યક્તિ વિરોધ પોતાનો નોંધાવી શકે. ખાસ કરીને જ્યારે ભાવનગરની જનતા જ્યારે સમગ્ર ગુજરાતની અંદર સૌથી વધારે ટેક્સ આપતી હોય અને આ ભાવનગર સાથે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીનું નામ જોડાયેલું હોય, એવું આપણું આ ભાવેણાની વાત હોય, ત્યારે અહીંયા જે સુવિધાઓ મળવી જોઈએ સુવિધાઓ મળતી નથી. ખાસ કરીને કોઈ પણ સરકારી હોસ્પિટલની વાત કરો તો સરકારી હોસ્પિટલમાં દર્દીઓને ઘણી બધી અગવડતાઓ પડે છે, એવું અમે રૂબરૂ જઈને પણ જોયું અને રૂબરૂ રજૂઆત પણ કરી. ખાસ કરીને અન્ય મુદ્દાની તમે વાત કરો તો સામાન્ય ગરીબ પરિવારના લોકોને જ્યારે લારી હોય, ગલ્લાવાળા હોય, પાથરણાવાળા હોય, એમને જ્યારે રોજગારની વાત હોય ત્યારે એમને પણ સીધી રીતે સરળ રીતે રોજગાર કરવા દેવામાં આવતો નથી. આ પણ એક ભાવનગરમાં મોટો પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. ગરીબ માણસ જાય ક્યાં? જ્યારે ગરીબ માણસોના મકાન તોડી પાડવાની વાત છે ત્યારે અમારી એવી માંગણી છે કે એને ત્વરિત કોઈ પણ સારી વ્યવસ્થાના ભાગરૂપે મકાન બનાવી દેવામાં આવે, કાં એમને એક સમાવેશ કરવામાં આવે કોઈ પણ જગ્યાએ. કારણ કે આટલા હજારો સંખ્યામાં જ્યારે તમે મકાન વગરના લોકોને કરી દેતા હોય ઘર વિહોણા, ત્યારે સરકારની જવાબદારી બને છે કે એમને ઘર આપવું જોઈએ. એવી પણ અમારી માંગણી છે. એના માટે પણ આગામી દિવસોમાં અમે આંદોલન કરવાના છીએ. ખાસ કરીને ભાવનગરના મોટાભાગના અનેક વિસ્તારોમાં પાણી સાથે જ્યારે ડ્રેનેજ આ ગટરનું ભળી જવાના પ્રશ્નો પણ વારંવાર સામે આવતા હોય છે. ગટરના પાણી લોકોના ઘરમાં આવવાના પ્રશ્નો પણ સામે આવતા હોય છે.
ખાસ તો ભાવનગર મહાનગરપાલિકાને લગતા શહેરના જે પ્રશ્નો છે તેમાં મોટામાં મોટો કોઈ પ્રશ્ન હોય તો સિટી બસ. ભાવનગર શહેરની અંદર ઘણા વર્ષોથી સિટી બસ નથી, જે પ્રાથમિક જરૂરિયાત નાનામાં નાના માણસ, મધ્યમ વર્ગનો માણસ, વિદ્યાર્થીઓ, દર્દીઓ ને અનુકૂળ હોય, ઘરની પાસે જ બસ સ્ટેન્ડ હોય અને સીધી જ એને સેવા મળતી હોય, એ વર્ષોથી બંધ છે. સિટી બસ વગરનું સિટી કહેવાય જ નહીં. ગુજરાતમાં કે કોઈ પણ દેશમાં સિટી કહેવું હોય તો સિટી બસ એની પ્રથમ નિશાની છે. જેમ કે સુરતમાં સિટી બસ જો, બીજા બીજા સિટીમાં જો, મુંબઈમાં જેમ બસની વ્યવસ્થા છે સિટી બસની, એટલે મુખ્ય એક હળાહળ જે સામાન્ય નાગરિકને અન્યાય હોય તો સિટી બસનો છે. મોટો વાયદો કર્યો છે, 100 બસો આવશે ને 500 બસો આવશે, હજી કોઈ ઠેકાણા નથી, કોઈ બસ સ્ટેન્ડ નથી બનાવવામાં આવ્યા. અને અમુક તો મેં જોયું છે કે બસ સ્ટેન્ડ બન્યા છે ચિત્રા રોડ ઉપર, પણ સિટી બસ વગરના શેના બસ સ્ટેન્ડ? એક મૂર્ખામી ભર્યા આવા નિર્ણય લેવામાં આવે. નગરસેવકોના બસ સ્ટેન્ડ બન્યા છે, અરે પણ સિટી બસ સ્ટેન્ડ નથી, તમે બસ સ્ટેન્ડ શેની માટે તમે બનાવ્યા? એટલે આ પ્રકારનો વહીવટ જે ભાવનગર મહાનગરપાલિકાની અંદર ચાલી રહ્યો એને કોંગ્રેસ પક્ષ અને ભાવનગરની જનતા વખોડે છે. એ સિવાય ભાવનગરના રસ્તાઓ, રોડ રસ્તાઓ, અમુક રસ્તાઓ વારંવાર થાય, એને કોન્ટ્રાક્ટરને એના ટેન્ડરની અંદર એમ હોય કે ભાઈ, આ એટલા વર્ષ માટે આ ટકવો જ જોઈએ, તો બીજા વર્ષે તો પાછો રિપેરિંગ થતો હોય અને જ્યાં જરૂર છે ત્યાં રોડ જ ન હોય. અને અમુક તો એવા પણ કૌભાંડો છે કે સારામાં સારા રોડ બનાવેલા હોય અને ત્યાં મુહૂર્ત કરવા ગયા હોય અને પછી શરમ આવી હોય અને પછી એ કેન્સલ કર્યું હોય. એટલે આ એક બાબત છે. ખાડાનગર બની ગયું ભાવનગર. ભાવનગરની પ્રજા ટેક્સ સૌથી વધારે આપે છે. પ્રશ્ન પાછો એ મોટો છે કે ટેક્સ આપવા છતાં સવલત નથી મળતી. પાણીની તકલીફ આપે જોઈ કે શેત્રુંજય ડેમની અંદર આપણે જે લાઈન તૂટી ગઈ, હવે એ કામ તો તાત્કાલિક થવું જોઈએ. મેં ત્યાં વિઝિટ કરી હતી, પણ ત્યાં તમે જોવો તો કોઈ શું ક્રેન વાળો તે 2 દિવસે લાવી શક્યા. હવે એ ક્રેન ન મળી શકે તો એ તમે કયા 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 વિકાસની તમે વાત કરો છો? આ રીતનો આખો અણઘડ વહીવટ છે. ઘણા બધા પ્રશ્નો છે, ડ્રેનેજના પ્રશ્નો છે અને લોકોને જે આરોગ્ય બાબતની જે બાબત છે એમાંય તે પણ જે આરોગ્ય સેન્ટરો છે એમાં પણ સુવિધાઓ પૂરી નથી, અનેક પ્રશ્નો છે. આ રીતે અમે ભાવનગર મહાનગરપાલિકાની મળતી સાધારણ સભાઓમાં પણ અમે ખૂબ અવાજ ઉઠાવ્યો છે અને આપ પણ એને ન્યાય આપી રહ્યા છો. ત્યારે કોંગ્રેસ પાર્ટી અને વિરોધ પક્ષના નેતા તરીકે ભાવનગર મહાનગરપાલિકાના કમિશનર અને શાસકો પાસે અપેક્ષા રાખું છું કે લોકોની તમામ પ્રાથમિક સુવિધાઓ ઉપર પૂરું ફોકસ કરી અને ભાવનગર શહેર.